ખબર છે એ તો તો પડે ચિંતા ના કરશો તું રહેવાનું ટેન્શન ના લેતા આ તો બધો કાઢવો છો યાર ગળા કાઢવો છો ચોક્કતો કાઢો પડે ચોક્કસ કાકા બધા ચિંતા ના કરતા એક વાર જીતાડો એક વાર જીતાડો ફૂટકા બોલે કોણ કરીશ કઉસ ને કોઈ ભ્રષ્ટાચારી ખંભાત ની અંદર નહીં દેખાય લખી રાખજો એક રૂપિયા નો રિક્ષા એક રૂપિયા